નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel Gujarat Jobs and ન્યૂઝમાં. મિત્રો, એમ્પ્લોઈઝ પ્રોવિડન્ટ ફંડ ઓર્ગેનાઇઝેશનને લઈને મહત્ત્વની અપડેટ સામે આવી છે. 1 ઓક્ટોબર 2017 પછીના કર્મચારીઓને આનો લાભ મળવાપાત્ર રહેશે. ઈપીએફઓએ હવે ડોક્યુમેન્ટ અપલોડ કર્યા વિના પ્રોફાઇલ અપડેટ થશે તેવું જણાવવામાં આવ્યું છે. એમ્પ્લોઈઝ પ્રોવિડન્ટ ફંડ ઓર્ગેનાઇઝેશન ઈપીએફઓએ સભ્યોની પ્રોફાઇલ અપડેટ કરવાની પ્રક્રિયા વધુ સરળ બનાવી છે. જે સભ્યોના યુનિવર્સલ એકાઉન્ટ નંબર યુએએન આધાર સાથે પહેલાથી જ માન્ય છે, તેઓ હવે તેમની પ્રોફાઇલમાં નામ, જન્મ તારીખ, લિંગ, રાષ્ટ્રીયતા, પિતા અને માતાનું નામ, વૈવાહિક દરજ્જો, જીવનસાથીનું નામ, જોડાવાની તારીખ અને છોડવાની તારીખ સહિત અન્ય કોઈ પણ વિગત દસ્તાવેજ અપલોડ કર્યા વગર અપડેટ કરી શકશે. જોકે 1 ઓક્ટોબર 2017 પહેલાં યુએએન મેળવનારા સભ્યોએ પ્રોફાઇલ અપડેટ કરવા માટે કંપનીના પ્રમાણપત્રની જરૂર રહેશે. અમદાવાદ જિલ્લા સહિત દેશભરમાં વર્ષ 2024-25 દરમિયાન પ્રોફાઇલ અપડેટ કરવા માટે 8 લાખ અરજી આવી હતી, જેમાં 45% અરજીઓમાં સભ્યોએ જાતે જ પોતાની પ્રોફાઇલ ઓનલાઈન અપડેટ કરી છે. ઉપરાંત સંપૂર્ણ ઈ કેવાયસી ના ધરાવતા ઈપીએફઓ ખાતાધારકોના નામમાં સુધારા માટેની રિક્વેસ્ટ ઈપીએફઓમાં કોઈ પણ પ્રકારની મંજૂરી વગર 50% કિસ્સામાં એમ્પ્લોયર દ્વારા મંજૂર કરી શકાશે. નિયમમાં ફેરફારથી મોટી સંખ્યામાં સભ્યોને ફાયદો થશે. ટૂંકમાં, ઈપીએફઓ દ્વારા હવે ડોક્યુમેન્ટ અપલોડ કર્યા વિના પ્રોફાઇલ અપડેટ થશે તેવું જણાવવામાં આવ્યું છે. ધન્યવાદ.